હેલો મિત્રો, જય મામાદેવ. ગુરુવારના ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જઈશું ઈણાજવાળા મામાદેવના મંદિરે, જ્યાં મામાદેવનું મંદિર પાડ્યું છે ત્યાંથી થોડુંક આગળ ઈણાજ ગામની અંદર વાડીમાં બેઠેલા મામાદેવે. અમુક જણાએ જોયું નથી, એટલે ઝાઝા જણાની કોમેન્ટો આવે છે કે ભાઈ, મામાદેવનું મંદિર ક્યાં આવેલું છે? એના માટે આપણે વિડીયો બનાવ્યો છે અને મારા વિડીયો સાથે જોડાતા રહેજો. આપણે જઈશું ઈણાજ, ઈણાજ ગામે જઈ ને તમને બતાવશું. તો મિત્રો, આપણે પૂગવા આવ્યા છે મામાદેવના મંદિરે. ઈણાજ ગામ પૂગવા આવ્યા છીએ. મારા વિડીયો સાથે જોડાતા રહેજો, હું તમને બધું બતાવીશ. જ્યાં આપણે મામાદેવનું મંદિર પાડવામાં આવ્યું હતું એ લોકેશન પર તમને દેખાડું છું. ત્યાં પૂગવા આવ્યા છીએ. મારા વિડીયો સાથે જોડાતા રહેજો. પકડ. તો મિત્રો, આપણે ઈણાજ ગામે પૂગી ગયા છીએ. ઈણાજ ગામની અંદર અહીંયા ન એટલે આમ પછી બતાવી દેવાનું હોય.
I am sorry, Babu.
તું બી ક્યાં? તો મિત્ર, આપણે ઈણાજ ગામે અંદર પૂગી ગયા છીએ. તમારા વિડીયો સાથે જોડાતા રહેજો. મારો એક મિત્ર છે, પણ હવે એને શૂટિંગ કરતા આવડતું નથી. હું તો એમ કરે બરાબર, આમ તો આમ જાણે.
अच्छा।
હવે આવડી ગયું.
પછી બોલીએ સંભળાય કે નહીં?
બધું બધું સંભળાય, બધું મૂકવાનું યાર. એક મ્યુઝિક નથી મૂકવાનું, બાકી બધું મૂકવાનું. આપણે બોલ- આપણે બોલીએ બધું મૂકવાનું હોય.
એનો?
બતાવી દે આમ.
એ ડેલામાં કરી જવાનું. આ ડેલો ઓટોમેટિક ફિટિંગ ફીરે છે.
તો મિત્રો જોઈ રહ્યા છો આપણા મામા કેટલા વીઘા હોય તો મને નથી ખબર, પણ મામા વાડીમાં બેઠા છે. મેન મામા ઈણાજવાળા મામાનું મંદિર છે. રાતે અહીંયા કોઈ પહોંચી ના શકે, જેના માટે આપણે ઈણાજ
તો
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે વાડીવાળા મામાદેવ ઈણાજ ગામ.
બિસ્કિટ ખાય છે.
તો મિત્રો આપણે આવી ગયા છે મામાદેવના મંદિરે. જય મામાદેવ. આપણી સરકાર ઈણાજવાળી મામાદેવની સરકાર. તો મિત્રો અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મસ્ત પવન આવે છે તો તમે બધી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.